Aravalli જિલ્લામાં મોડાસા ખાતે આવેલી GIDC ખાતે મોડાસા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ એસોસિએશનના નેજા હેઠળ કોન્ફરન્સ હોલનું ઉદ્ઘાટન રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા અને ભીખુસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. મોડાસામાં જીઆઈડીસીના વિકાસ માટે સ્થાનિક ઉદ્યોગકારો સાથે બેઠક કરવામાં આવી હતી. મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની વાઇબ્રન્ટ Gujarat હેઠળ ચાલતી વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ હેઠળ કરાયેલા ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ ખૂબ સફળ રહ્યા છે, જેને કારણે સ્થાનિક ઉદ્યોગકારો પોતાના વિસ્તારમાં મોટા પાયે ઉદ્યોગ કરી રાજ્યવ્યાપી કામ કરી શકે તેવા પ્રયાસ છે. મોડાસામાંથી છસો કરોડના દસ એમઓયુ થયા છે, જે મોડાસાના વિકાસને આગળ ધપાવશે.
આજે મોડાસા GIDC ખાતે GIDC એસોસિએશન દ્વારા એક કોમ્યુનિટી હોલનું ઇનોગ્રેશન કરવાનું હતું. મારી સાથે રાજ્ય સરકારના અને એના સ્થાનિક ધારાસભ્ય માનનીય ભીખુસિંહ પણ હાજર હતા. સાથે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ કનુભાઈ, જીઆઈડીસીના પ્રમુખશ્રી, કલેક્ટરશ્રી, બધા જ મિત્રો. આનંદ એ વાતનું છે કે આ વખતે સરકારે જે વાઇબ્રન્ટમાં વન ડિસ્ટ્રિક્ટ્સના વન પ્રોડક્ટ અંતર્ગત જે ડિસ્ટ્રિક્ટ્સ વાઇઝ વાઇબ્રન્ટ કર્યા, એમાં ખૂબ સારી સફળતા મળી છે. આજે જીઆઈડીસીના મિત્રોનો મળીને આનંદ થયો અને હમણાં જ જે મારી પાસે આંકડા છે, લગભગ દસ કરતાં પણ વધારે એમઓયુ સ્થાનિક મોડાસામાં થયા, લગભગ છસો કરોડ કરતાં પણ વધારેના એમઓયુ એ સ્થાનિક લેવલ થયા છે. જીઆઈડીસીના મિત્રોને એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝની કઈ રીતે ગ્રોથ થઈ શકે એ પ્રકારના ડિસ્કશન થયા છે. અહીંયા ફૂડ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ પણ ઘણી છે અને કોરી ઇન્ડસ્ટ્રીઝ પણ ઘણી બધી છે. અહીંયા હજી ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ વધારે કઈ દિશામાં થઈ શકે એવી સ્થાનિકો સાથે ચર્ચા થઈ છે. દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે વન ડિસ્ટ્રિક્ટ્સ વન પ્રોડક્ટનો જે અભિગમ લઈને ચાલી રહ્યા છે, એમ દરેક ડિસ્ટ્રિક્ટમાં અલગ અલગ પ્રોડક્ટોનું પોતાનું સેગમેન્ટ હોય, પોતાનું બજાર હોય, એ રીતે આવનાર દિવસોમાં મોડાસા પણ ખૂબ પ્રગતિ કરશે.